હે દેવાયત કાકા, તમને લાગતું નહીં કે આ બે હજાર સત્યાવીસમાં તમે ચૂંટણી લડો તો સારું નહીં?
અને હવે મને એમ થાય છે કે હવે ચૂંટણી હું લડું તો મજા આવે જગદીશભાઈ.
અરે મજા તો આવે ને દેવાયત કાકા, કારણ કે અત્યારે માહોલ જ એવા થઈ ગયા હે ને.
આ માહોલ જ એવા ચૂંટણીના થઈ ગયા છે ભાઈ.
હવે એ બધું તો ઠીક છે દેવાયત કાકા, પણ જો તમે ચૂંટણીમાં જીતી જાઓ તો પછી તમે આ જનતાનું કામ કરો કે ના કરો?
ગોળા જ મારવાના, બસ બીજું કાંઈ નહીં.
કેમ દેવાયત કાકા, ખાલી ગોળા જ મારવાના, બીજું કાંઈ નહીં? પણ આ જનતાએ જો તમને જીતાડ્યા હે તો પછી તમારે જનતાનું કામ તો કરાય ને.
બસ વાત જ કરવાની.
પણ કેમ દેવાયત કાકા, ખાલી વાત જ કરવાની હે? જો આ તમને જનતાએ જીતાડ્યા હોય ને તો પછી તમારે જનતાનું કામ કરવું પડે. હા, વાતું કરીએ દાડા ના વરે વીરા.
મેં નક્કી કર્યું, મેં કીધું આપણને જેથી એમએલએ ની ટિકિટ આપે ને
હા હા,
મને, તેથી આપણે નક્કી કર્યું પ્રચાર કેવો કરવાનો ખબર છે?
કેવો પ્રચાર કરવાનો?
સ્પેશિયલ આખી વાંઢા માટે ટ્રેન સૌરાષ્ટ્રથી ગોધરા મુકાવી દેવી ભાઈ.
એટલે આ બે હજાર સત્યાવીસમાં તમારે બધાય વાંઢાને બૈરાની લાલચ આપી અને ચૂંટણી જીતી જવું હે એમ ને દેવાયત કાકા? પણ એક વાત કહું દેવાયત કાકા, આજે તમે કોધરાહીન બૈરા લાવવાની વાત કરીને, પણ આ કોધરાના બૈરા હે ને મારા બાપની સોગન બસ રહેતા નહીં. જેટલા પણ આપણા બાગરા હોય ને એ બધાય ઉહીડી અને પોટકું બાંધીને જતા રહે એ અડધી રાતે. અને હું તો વાંઢા ભાઈઓ તમને બસ ખાલી એટલી વાત કહું કે આ દેવાયત કાકાની વાતમાં તમે આવતા નહીં, ન તમાર બઈએ ને તમાર કાકાજી ઓલી ગાંઠ ગહી ગહીને મહેનત કરીને જે બાંગરા ભેરા કર્યા હે ને એ બધા બાંગરા ઉહીડી કોધરાવાળી બૈરીયું હે ને લઈને જતી રહેશે. આ દેવાયત કાકા તો ભૂખ ભેગા કરવા બેઠા હે. દેવાયત કાકા, આ બે હજાર સત્યાવીસમાં તો હું તમને જ વોટ આપવાનો હતો, પણ આ તમે કોધરાહીન બૈરા લાવવાની વાત કરી હે ને એટલે હવે હું તમને વોટ નહીં આપું. કેમ ખબર હે? મને હે ને રશિયન જ ગમે, મને તો જેવા તેવા બૈરા સાલે જ નહીં.
હવે તમારી પેઢીઓ પગરખા વગરની રખડતી ને એ અમે નજરે જોયેલી.
અરે દેવાયત કાકા, ભલે તમે અમારી પેઢીઓ પગરખા વગરની રખડતી જોઈ હોય, પણ હવે મારા બાપની સોગન બસ હું તમને બે હજાર સત્યાવીસમાં તો વોટ નહીં જ દેવાનો.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
અરે દેવાયત કાકા, અમે ખદડા નથી, અમે ખદડા નથી, અમે વાઢા છીએ. અને બાકી તમે એમ કહેતા હોય કે ગોધરાના બૈરા લાવી આલું અને એ લાલચમાં આવીને અમે તમને વોટ દી દઈએ એમ, અરે દેવાયત કાકા, એ વાત તો કદાય નહીં બને હો. બાકી અમે ખદડા નથી, અમે વાઢા છીએ.